નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું અખરોટ વિશે. અખરોટ છે એ આપણા શરીર માટે, આપણા મન માટે કેટલું ઉપયોગી છે, એનાથી શું ફાયદા થાય, અખરોટથી અલગ અલગ બીમારીઓમાં શું ફાયદા થાય અને અખરોટ આપણા પરિવાર, બાળકથી માંડી વૃદ્ધો વડીલો સુધી કેટલું બધું ઉપયોગી છે. ખૂબ જ સરસ મજાની ચર્ચા છે અને આપને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી દોસ્તો સૌપ્રથમ આપના સુધી પહોંચી શકે. મિત્રો, અખરોટ છે એ આપણા હિમાલયના ક્ષેત્રો છે, ચીન છે, અફઘાનિસ્તાન છે, ઘણા બધા આપણા પાડોશી ઈરાન જેવા દેશો, ઘણા બધા દેશોની અંદર થાય છે અને મણિપુર જેવા રાજ્યોમાં પણ અખરોટનું ઘણું બધું ઉત્પાદન થાય છે અને મોટા ભાગનું અખરોટ છે આપણે વિદેશમાંથી આયાત પણ કરીએ છીએ. આ અખરોટને સંસ્કૃતમાં અક્ષુટ અથવા તો રેખાફળ તરીકે ઓળખવામાં આવે છે. અખરોટનો જે આપણે ફળ બહારનું છિલકું તોડી અને અંદરનું જે એનું મીંજ છે એ કાઢીએ તો એનો આકાર જોઈને જ આપણને ખબર પડે કે આ માનવ મગજના આકારનું ફળ એને આપને માલુમ પડે છે એની આકૃતિ જોતા. તો કુદરતે એનો આકાર એવો બનાવ્યો છે જેથી કરી આપને જોતા જ એમ થાય કે આ ફળ છે એ મગજ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો આયુર્વેદની અંદર પણ આના એટલા જ સરસ મજાના ગુણગાન ગાયેલા છે કે અખરોટનું સેવન કરવાથી આપણા મગજના જે કોષો છે એ સતેજ થાય છે, આપણી મગજની જે નસનાળીઓ છે એ સતેજ થાય છે, આપણી બુદ્ધિ છે તેમાં ખૂબ જ વધારો થાય છે, આપણી જે યાદશક્તિ છે તેમાં પણ ખૂબ જ વધારો થાય છે, આપણી જે will power છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે. અખરોટ છે એ આપણા શરીરને બળ પર પ્રદાન કરે છે અને અખરોટ ખાવાના હિસાબે આપણા શરીરની અંદર જે વાતજન્ય વ્યાધિઓ છે તેમાં પણ ઘણો બધો ફાયદો જોવા મળે છે. દોસ્તો, અખરોટ છે એ વાયુનાશક છે. અખરોટ છે એ જે વાતના રોગો છે, સાયટિકા છે, કમરનું દર્દ છે, કોઈ પણ સર્વાંગ વાત છે, ગાઉટ છે કે જેની અંદર આપણું યુરિક એસિડ વધી જતું હોય તો તેમાં પણ દોસ્તો અખરોટ ખૂબ જ ઉપયોગી છે. અખરોટને કારણે આપણા શરીરની અંદર એક નવીન પ્રકારની ઉર્જા આપને પ્રાપ્ત થાય છે. દોસ્તો, અખરોટ છે એ વાયુનાશક છે પણ કફ અને પિત્તની અંદર વૃદ્ધિ કરનાર છે. કફ છે આપણા શરીરને બળ પ્રદાન કરનાર છે. અખરોટ છે એ મગજની સાથે આપણા હૃદયને પણ બળ આપનાર છે. જે મિત્રોને શરીરની અંદર શક્તિહીનતાનો અનુભવ થતો હોય તો તેવા મિત્રોએ શરીરની શક્તિ વધારવા માટે અખરોટનો બારીક પાવડર કરી નાખવાનો છે અને આ બારીક પાવડરને ગાયના દૂધની અંદર ઉમેરી તેમાં ઉકાળી સ્વાદ અનુસાર તેમાં સાકર મેળવી અને નિયમિત અખરોટવાળું આ ગાયનું દૂધ પીવાથી થોડા જ દિવસોની અંદર શરીરની અંદર ઘણી બધી શક્તિ, ઘણી બધી ઉર્જા આપને પ્રાપ્ત થશે. દોસ્તો, જે મિત્રો શરીરનો વર્ણ સુધારવા માગતા હોય તો તેમાં પણ અખરોટ ખૂબ જ ઉપયોગી છે. અખરોટને બારીક પીસી અને આપણા ચહેરા ઉપર એનો લેપ કરવાથી આપણી જે સ્કિન છે એનું જે કાળાશ છે એ દૂર થાય છે. આપણા સ્કિનની અંદર કોઈ જગ્યાએ રજકણોના હિસાબે સ્કિન ડાર્ક થઈ હોય તો તેમાં પણ ફાયદો થાય છે. તડકાના હિસાબે આપણી સ્કિન ડાર્ક થઈ હોય તો તેમાં પણ ફાયદો થાય છે. આપણી સ્કિનના ઉપરના ડેમેજ કોષો હોય તો તે દૂર કરી અને આપણી ચહેરાની સ્કિનને નિખારવાનું કામ દોસ્તો અખરોટ કરે છે. અખરોટનો એક સરસ મજાનો ફાયદો દોસ્તો એ પણ છે કે મોટાભાગના મિત્રો અખરોટ છે એ તોડી અંદરનું મીંજ ખાઈ જાય, બહારની છાલ ફેંકી દેતા હોય છે. તો આ બહારની છાલ પણ આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી માલુમ પડેલ છે. આ અખરોટની છાલનો બાળી એની ભસ્મ કરી અને જો એનું દંતમંજન કરવામાં આવે તો આપણા દાંત મજબૂત થાય છે, આપણા દાંતના રોગો દૂર થાય છે. દોસ્તો, આ અખરોટની ભસ્મને બે ગ્રામની માત્રામાં પાણી સાથે લેવામાં આવે તો દૂઝતા હરસની અંદર પણ ફાયદો જોવા મળે છે. દોસ્તો, અખરોટના સેવનથી દોસ્તો ઘણા બધા મિત્રોને બેઠા હોય અને ઊભા થાય તો આંખે અંધારા આવતા હોય છે. તો આ અંધારા આવવાનો જે રોગ છે એ આપણી મગજની સાથે પણ સંકળાયેલો છે અને આપણી શરીરની અંદર અશક્તિ હોય તો તેની સાથે પણ સંકળાયેલો છે. તો આવા અંધારા આવવાની જે સમસ્યા હોય, કોઈ પણ મિત્રોને ચાલતા ચાલતા અંધારા આવતા હોય કે બેસીને ઊભા થતી વખતે અંધારા આવતા હોય, તો તેવા સંજોગોમાં તેવી પરિસ્થિતિમાં અખરોટનું નિયમિત સેવન કરવાથી આંખે આવતા અંધારા દૂર થાય છે, શરીરની અંદર એક નવી ઉર્જા આવે છે, મગજ આપણું સ્ટ્રોંગ થાય છે અને આ સમસ્યામાંથી આપને વહેલામાં વહેલી તકે રાહત જોવા મળે છે. દોસ્તો, અખરોટની અંદરથી એક સુકુમારક તેલ બનાવવામાં આવે છે. આ તેલ આપણા વાત વ્યાધિ માટે પણ ઉપયોગી છે, આપણા શરીરની અંદર નસ્ય માટે પણ ઉપયોગી છે, એની સાથે માલિશ કરવા માટે પણ આ તેલ ખૂબ જ ઉપયોગી છે. આ તેલનું માલિશ કરવાથી આપણા શરીરનો વર્ણ સુધરે છે, એની સાથે આપણા શરીરની અંદર વાત દોષ હોય તો તેનું પણ શમન થાય છે. આવી રીતે અખરોટ છે એ દોસ્તો ઘણી બધી રીતે ઉપયોગી છે. અખરોટને નિયમિત અખરોટનું સેવન કરવાથી આપણા વાળના ગ્રોથ પણ સારો જોવા મળે છે. નિયમિત અખરોટનું સેવન કરવાથી આપણી આંખોનું તેજ પણ વધે છે. એટલે અખરોટ છે એ આપણા પરિવારના દરેક સભ્યો માટે ઉપયોગી છે. નિરંતર રેગ્યુલર આપણા પરિવારમાં થોડી થોડી માત્રામાં અખરોટનો ઉપયોગ કરશું. દોસ્તો, વિદ્યાર્થી વર્ગ જે બાળકો છે તેવા મિત્રોને નિયમિત અખરોટવાળું દૂધ કે અખરોટ કોઈ પણ વાનગીમાં ઉમેરી અને આપવાથી બાળકોનો જે આત્મબળ છે, એની જે યાદશક્તિ છે, એનો જે સ્ટેમિના છે, એની ભણવાની જે તાકાત છે તેમાં વધારો કરશે. બાળકોને વૃદ્ધિ વિકાસમાં પણ મદદ કરશે, બાળકોના બળમાં પણ વધારો કરશે. અને અખરોટ છે એ ઉત્તમ પ્રકારનો સૂકો મેવો છે. તો આ અખરોટ નિયમિત આપણા પરિવારમાં ઉપયોગ કરી અને તેના ભરપૂર ફાયદા આપણે લઈએ. તો દોસ્તો, આ જોઈએ આપણે અખરોટના ફાયદા. આ માહિતી જો આપને સારી અને ઉપયોગી લાગી હોય તો માહિતીને બીજા મિત્રો સુધી શેર કરો, વિડીયોને લાઇક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ આપણી સાથે જોડાયેલા રહો. આવતા વિડીયોમાં મળશું કોઈ આવી જ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.